આ સકુડાનું વ્યવહાર નક્કી થઈ ગયું ને હવે કઈ હાડી પહેરવી, કાંઈ હાડીના ઠેકાણા નથી ને હવે શું કરવું? નવી લેવાના જ જાવી, બહુ મોંઘી આવશે ને ખોટા ખર્ચા થાહે.
Mom, don't worry, just purchase new.
તાર ડોહાને ગુજરાતીમાં બોલની, ઇંગ્લિશ વાળી ની થાતી.
અરે, હું એમ કહું છું કે આપણે નવી લઈ આવીએ.
તઈ નવી જાણે મફત આવતી હશે, તારો કાકો ન્યા દેતો હશે નવી મફત. આ કેટલો ખર્ચો થવાનો છે? હગાઈનું બધું નહીં લાવવું પડે?
મમ્મી, સગાઈ માટે શું શું લાવવાનું હોય?
એ સકુડાનું વ્યવહાર કર્યું છે તે હવે ઘરેણા અને બધું નહીં લઈ જવું પડે? સાબમાં મૂકવા હાટું બધું લઈ જાવું તો સારું લાગશે, સાબ ભરી ભરી લાગશે. હવે ઘરમાં કાંઈ રૂપિયાના ઠેકાણા નથી. તાર બાપને હું બે દીથી કરાળિયા કરું છું, કોક પાસેથી ઉસીના રૂપિયા લાવો, કાં છે તે ક્યાંકથી લોન લઈ લ્યો, પણ કાંઈ ખબર પડતી નથી ને કાંઈ ધ્યાન દેતા નથી ઘરમાં.
તો આપણે બધું લેવા ક્યારે જશું?
એમ કાંઈ એકલાને થોડું લેવા જવા હે? ઓલી તારી કાકીને ને તારી ફૂઈને ને બધ્યુંને હારે મોર કરવી જોહે, બધ્યુંને લઈ જાવી પડશે, નકર ઈ વળી વાંકા ડાસા કરીને બેસે ને મોગા ચડાવીને બેસે ને ઢગમાં આવશે ઈ નહીં, અને આવશે ને તોય તે આ આપણી વાહેથી કેટલી વાતો કરશે, એટલે એને તો પેલા મોર કરવી જોહે.
હા મમ્મી, સાચી વાત છે. ઓલી બરાડીને તો કેવું જ જોહે. કાંઈ નહીં, હાલો આપણે, તમે મને હું હું લાવવાનું છે એ કહી દો, આપણે લિસ્ટ બનાવી નાખી.
ચલો, હું લિસ્ટ બનાવું છું, તમે બોલતા જાઓ.
એ છે, હું ગોરાણીમાં પાસે ગઈ હતી ને તો ગોરાણીમાં કહેતા હતા કે બધી વસ્તુ લ્યો ને એની પહેલા કંકુની ડબ્બી લઈ લેજો. તો પેલા કંકુની ડબ્બી લઈ અને પછી છે તે સુંદડી, એક હરખ સુંદડી લેવી જોહે, બીજી બધી કટલેરી લેવું ને બે હાકરના પડા, બે નાળિયેર અને પછી ઘરેણામાં હું હું લઈ જાવું ઈ હવે તાર બાપની યારે કાંઈ વાત નથી થઈ મારે, એ તાર બાપને પૂછીને પછી આપણે ઘરેણામાં હું હું લઈ જાવું એ લખશું. ને આટલું તો લખ ને ભાતાનો ડબ્બો નહીં લઈ જાવો પડે હારે, તો ભાતાના ડબ્બામાં નાખવા હાટું પેંડા લખી નાખ 1 કિલો અને કાજુ કતરી બહુ મોંઘી નહીં હોય એટલે ખાલી 500 ગ્રામ કાજુ કતરી લખી નાખ અને ગાંઠિયા થોડાક વણેલા ગાંઠિયા 250 જેટલા લખી નાખ, તે ભાતાના ડબ્બામાં ભરી દેવું. ને બીજું કાંઈ આપણે કોકને પૂછી જોવું, જેનું ઓલા દુલા કાકાને સોડીનું વ્યવહાર થયું ને હમણાં, એના ઢગમાં શું શું આવ્યું હશે, તો આપણે ઈ તાર કાકીને ફોન કરીને પૂછી જોવું, તે એને કંઈક વધારાનું કંઈક નવીન આવ્યું હોય ને તો એવું રીતે કંઈક નહીં લેવું પડે, બધાની હારો હાર નહીં રહેવું પડે. આટલું તો લખ અત્યારે.
OMG, આટલું બધું લેવાનું છે? અને મમ્મી, મારે ગાઉન પણ લેવું છે, હું એ પણ લખી નાખું ને લિસ્ટમાં?
નહીં હો, કાંઈ ગાઉન બાઉન કાંઈ લેવાનું થતું નથી, ખોટા ખર્ચા કરવાના થાય, કાંઈ થતા નથી. આ બધું લેવાનું છે, કેટલો ખર્ચો થઈ જાય ખબર પડે છે તમને? કોઈક તાર બેનપણી પાસેથી માંગી લેજે અને પહેરી લેજે, આપણે કાંઈ ખોટા ખર્ચા કરવાના થતા નથી.
કાંઈ નહીં, હું ગાઉન નહીં લઉં, પણ હું પાર્લરમાં જ તૈયાર થાય, હું ઘરે તૈયાર નહીં થાઉં, મારા ભાઈની સગાઈ છે.
એ પાર્લરવાળાની થાતી, પાર્લરવાળા કેટલા રૂપિયા લઈ જાય છે? કાંઈ પાર્લરમાં તૈયાર થવાનું નથી, જે થવાનું હોય ને બધું ઘેરે તૈયાર થઈ જવાનું છે.
તમે તો કંજૂસના કંજૂસ જ રહો.
કંજૂસવાળીની થાતી, આ બધું મફત આવે છે.
તો સાંભળી લો બધા, મારા ભાઈની સગાઈ છે અને તમારે બધાએ આવવાનું છે. અને જો મારા મમ્મી તો મને સગાઈમાં કાંઈ નથી લેવા દીધું, તમને તમારા મમ્મીએ શું શું લેવા દીધું છે અને તમે તમારા ભાઈની સગાઈમાં શું શું લીધું એ મને કોમેન્ટમાં કહેજો.
મમ્મી, ભાઈની સગાઈમાં કેટલી મજા આવી ગઈ હતી.
તઈ મજા તો આવે જ ને, કેક કાપી થી ને નાસ્તો કર્યો થો ને બધા મહેમાન આવ્યા થા ને કેમ નો મજા આવે?
હેલો ગાઈસ, શું વાતો કરો છો?
મમ્મી, જવો આ ભૂંદરીની કેવા વાળ કરીને આવી છે.
એ વેહ કઢીની ને વેહ કાઢ્યા સિવાય થોડો ધંધો છે? એની ફૂયું જેવી થઈ છે, એની ફૂયું તે નત નવા વેહ કાઢ્યા કરતી. કાલે ઢગમાં આવી હતી તોય હકની બેહત્યું થયું, નત નવું સંભળાવ્યા કરતી હતી, જડબાળ્યું ઝીપડાળ્યું.
એ લખોડી, આવા વાળું કરીને હું આવ્યો? સારી નહીં લાગતી, આવું ભૂંડીની લાગશો.
એ મમ્મી, મને એમ થયું કે હવે મારી પણ સગાઈ થશે તો મારી સગાઈ થાય એ પહેલાં હું મારે જે શોખ પૂરા કરવા હોય એ કરી લઉં ને, એટલે મેં આવા વાળ કરાવ્યા.
ભૂંડી લાગશો હાવ, એટલે હાવ ભૂંડીની લાગશો.
એ સાન્યું મન્યું બેહોની વાંદરિયું, તમારી ફૂયુની જેમ એક ધારો લખારો સાલું હું રાખો સવો? બાજા સિવાય કાંઈ આવડે છે તમારી ફૂયુની જેમ? આવા હું વાળ કરીને આવીશો? ભૂંદરીની હારી નથી લાગતી જરાય, વેહ કઢીની.
એ મારે મારા કાંઈક તો શોખ પૂરા કરવા કે નહીં? મને થોડાક તો શોખ પૂરા કરવા દ્યો. સગાઈ પછી મારે કાંઈ નહીં કરાય.
એ જે કરવું હોય ને તમારો વ્યવહાર થાય ને પછી જે કરવું એ કર્યા કરજો, અહીંયા કાંઈ નથી કરવાનું, સમજી ગયું?
એક તો ભૂંડીની હતી ને વધારે ભૂંડીની લાગવા માંડી છો.
એ વાંદરીની, તું તો સાની મની જ બેહી રહેજે, તું તો કાંઈ બોલતી જ નહીં.
હા મમ્મી, એવી ની છે. આજે ફૂઈનો ફોન આવ્યો હતો ને તો એનો જ લવારો હાંસો રાખતી હતી અને એનો કક્કો હાંસો જ રાખે.
ક્યારે આવ્યો છો તારી ફૂઈનો ફોન? કેમ કોઈ કહેતું નથી મને? તો કેવું તો પડે ને તમારે મને, ફૂઈનો ફોન આવ્યો છે એમ. શું કામ હતું એનો?
હા મમ્મી, ફોઈનો ફોન આવ્યો હતો ને એ પૂછતા હતા કે કુમકુમ પગલાં ક્યારે કરવાના છે.
હવે એને આખા મલકની પંચાયત ને આખા મલકની ઉતાવળ, આ કુમકુમ પગલા ક્યારે કરશું આપણે નક્કી કરી નાખશું ને એને ફોન કરશું. એને હું બધી બળતરાની બધી પંચાયત કરવાની જરૂર? ત્યાં બેઠી બેઠી એની ઘરની તો માવડકી આણે, પણ આપણી માવડકી આણે.
એ મમ્મી, ફૂઈનો ફોન આવ્યો હતો ને એ કહેતા હતા કે કુમકુમ પગલામાં ઉતાવળ રાખજો, મોડું નહીં કરતા ને બધું હરખુંથી થઈ જાય એમ કરજો, બધી તૈયારી કરી રાખજો પહેલેથી, એમ બધી શિખામણ આપતા હતા.
તઈ શિખામણ તો આપે જ ને, બહુ ડાયની ની રહીને એને એમ થતું છે ને કાંઈ બધા ગાંડીના જ ભેગા થયા છે એમ. કુમકુમ પગલા એમ કાંઈ થોડા થાય ઘડીક વારમાં? અહીંયા ફેર જોવી પડે ને, બધાને બોલાવવા, બધાને નાસ્તા કરાવવા, બધાને બેહાડવા, ફેર થાય ત્યારે કરાવશું કુમકુમ પગલા. અને ભલે ઉતાવળીની ઉસી નીસી થતી થયા કરે, આપણે કાંઈ કે એમ કરવાનું થતું જ નથી.
બટ મોમ, હું બહુ જ એક્સાઇટેડ છું હો. ભાભી ક્યારે આપણી ઘરે આવશે?
ઇંગ્લિશ વાળીની થતી ગુજરાતીમાં ફાઇટની. કુમકુમ પગલાની કાંઈ ઉતાવળ નથી મારે જરાય. ફેરને બધું જવું પડે ને. આ ઘડીને કુમકુમ પગલા કરાવી તો એને ત્યાં ડ્રેસ લઈ દેવો જોઈએ, કટલેરી લઈ દેવી જોઈએ, બધું કરવું જોઈએ, હાથમાં પૈસા દેવા જોઈએ અને બધાને ભેગા કરવા જોઈએ ને બધાને નાસ્તા કરાવવા જોઈએ. બધું કાંઈ એમ નમ થાય? એ તો વળી નથી નવા નથી નવા ફોન કર્યા કરે અને હળિયું ભરાવ્યા કરે કે આમ કરો ને તેમ કરો ને, પંચાયતું કર્યા કરે અને પોતાના ડાપણ દેખાડ્યા કરે. આપણે કાંઈ કોઈ કંઈ એમ કરવાનું થતું નથી. જેદી ફેટ થાય ને જેદી મારે કરવું છે ને તે દિવસ હું કરી. જેને ઊંચું થવું હોય ઊંચા થાય, નીસી થવું હોય નીસા થાય, જેને જેમ કરવું એમ કરે. હું મારે કરવું છે ને એમ જ હું કરી.